This program is powered by Design and Decor, the ultimate interior solution.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરા શહેરમાં વરસાદ પડે કે ના પડે, પરંતુ વડોદરા શહેરમાં વરસાદી પાણી ભરાઈ જાય છે અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ જાય છે. આની પાછળનું કારણ શું છે? કોઈને પણ આપ પૂછશો તો કહેશે કે વિશ્વામિત્રી નદીમાં ઉપરવાસમાં પાણી આવવાના કારણે વડોદરા શહેરમાં પૂર આવે છે, પરંતુ એ વાત પૂરેપૂરી સાચી નથી, કેમ કે જે વિસ્તારોમાં વિશ્વામિત્રીના પાણી નથી આવતા ત્યાં પણ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તેની પાછળનું એક કારણ એ પણ છે કે વડોદરાના રિંગ રોડથી પસાર થતો નેશનલ હાઈવેની બાજુમાં જે કાંસો છે તેને પુરાણ કરી દેવામાં આવી છે. તેનું પાણી એ ઢાઢર નદીમાં જવાના બદલે વડોદરા શહેરમાં પ્રવેશ કરે છે અને એ જ અમે તમને આજે બતાવવા જઈ રહ્યા છે. આજે હું જે જગ્યા પર ઊભો છું, આ વુડાના નકશામાં અને નેશનલ હાઈવેના નકશામાં એક કાંસ છે, પણ આ કાંસની ઉપર જ જે રીતેનું બાંધકામ કરી દેવામાં આવ્યું છે અને તેની પર અમે હાલ ઊભા છે. ગઈકાલે વડોદરાના જે કાઉન્સિલર છે તેમની રજૂઆત બાદ આ કામગીરી કરવામાં આવી છે. ગઈકાલે તેમણે સોશિયલ મીડિયા પર વડોદરામાં જે પૂરના પાણી હાઈવેથી આવે છે તેના વિશે લોકોને જાગૃત કર્યા હતા અને ત્યારબાદ નેશનલ હાઈવેના જે ઓથોરિટી છે તેઓ અહીંયા આવ્યા અને આ જે દબાણ તોડવામાં આવ્યું છે. આ દોઢ ફૂટનું જે કેનલ પાડવામાં આવી છે તેની જગ્યા પર આ લગભગ દસથી બાર ફૂટની આખી વરસાદી કાંસ છે, એને ખુલ્લી કરવામાં આવે તો આ પાણીનો કંઈક નિકાલ થઈ શકે છે. આપણી સાથે અજીતભાઈ છે. જી, ગઈકાલે તમે સોશિયલ મીડિયા પર એક વિડીયો મૂકીને બતાવવાની કોશિશ કરી કે વડોદરામાં પાણી ક્યાંથી આવે છે અને કેમ રોકી શકાય, શું કહેશો આપ?
ગઈકાલે મેં જે અમારા વિસ્તારમાં જ્યારે શહેરમાં એક ઇંચ વરસાદ પડ્યો અને એક ઇંચ વરસાદની અંદર ત્રીસ મીટરના રોડ પર બબ્બે ફૂટ પાણી આવી ગયું, અઢાર મીટરના રોડ ઉપર દોઢથી બે ફૂટ પાણી આવી ગયું અને નગરોમાં પાણી પ્રવેશ કરવા માંડ્યું, સોસાયટીઓની અંદર જવા માંડ્યું. ત્યારે હું હાઈવે ઉપર આવ્યો અને લગભગ સાડા સાત વાગે સવારની અંદર એવું વેણ હતું ઉપરવાસના એટલે ગામડાઓના જે ઉડાની હદમાંથી જે સિટીમાં આ લોકોએ ઇનલેટ આલી દીધા છે, એનએચએઆઈએ, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ પોતાનું પાણી કાઢવા માટે સિટીની કાંસોની અંદર ઇનલેટ આપી દીધા છે. એમાંથી પાણી ઉપર થઈને આવતું હતું અને પ્રવેશ કરતું હતું.
હવે આ દર વખત આ સમસ્યા થાય છે અને દર વખતે અમે રજૂઆત કરીએ છીએ. મારી રજૂઆત મેં મેયરશ્રી, ચેરમેનશ્રી, મૌખિક, લેખિત, રૂબરૂ કમિશનરશ્રીને લેખિત, મૌખિક, સભાની અંદર રજૂઆત કરી. અને દર વર્ષે જ્યારે આ આવે છે, ચોમાસું આવે એના પહેલાં જ્યારે મિટિંગો થાય છે ત્યારે પણ કહીએ છીએ. આ વખતની ત્રણ કે ચાર જૂને જે મિટિંગ થઈ હતી મોન્સૂનની, ત્યારે મારું પહેલું પ્રશ્ન જ એ હતું કમિશનરશ્રીને કે જે ઉપરવાસનું પાણી આવે છે એને રોકવા માટે તમે શું કામ કર્યું છે. આ જ કમિશનરશ્રીએ ગઈ વખતે ગામડાઓની અંદર જે માઇનર વરસાદી કાંસો હતી, જે ચેનલો હતી એની સફાઈ કરી હતી અને નાના મોટા તળાવો બનાવ્યા હતા ડાયવર્ઝન માટે. અને આ વખતે મેં એમને કીધું કે ભાઈ કામગીરી થઈ નથી, એમનું મેં ધ્યાન દોરાયું હતું. મ્યુનિસિપલ કમિશનર જ ઉડાના ચેરમેન પણ છે. હવે થાય છે શું કે નેશનલ હાઈવે ઓથોરિટીએ કાચી કાંસ, કાલે જ્યારે એમના અધિકારીઓને વાત થઈ, કાચી કાંસ છેક ઢાઢર સુધી બનાવી છે એમનું એવું કહેવું છે. જ્યારે આપની સામે આપણે જે જગ્યા પર ઊભા છીએ લગભગ બસો મીટરનું પટ જ બંધ હતું અને આ લોકો જે બારથી પંદર મીટરની જે કાચી કાંસ છે એની જગ્યાએ કાલે દોઢ ફૂટ ખોદીને કામગીરી બતાવી છે, એક સેમ્પલ કામગીરી એમને બતાવી. હવે આ કાંસની અંદર બનાવ એવું એ વિષય છે કે આગળ લોકોએ પુરાણ કરી દીધું એટલે ગ્રેવિટીનો લેવલ પણ જળવાતું નથી. આપણે જોઈએ છે કે જ્યાં કામ કર્યું છે ત્યાં બંને સાઈડથી પાણી નથી આવતું, એટલે એ લેવલ એટલે કે ડેપ્થ, એની વીડ્થ એ ઓપન કરવી પડે અને છેક ઢાઢર સુધી નેશનલ હાઈવે ઓથોરિટીએ સર્વે કરવું પડે, વુડાની ઓથોરિટીએ પણ સર્વે કરવું પડે અને મ્યુનિસિપલ કમિશનરશ્રીની ટીમે પણ સર્વે કરવું પડે. કેમ કે અલ્ટિમેટલી આ પાણી આવે છે શહેરની અંદર, એંસી ટકા પાણી ઉપરવાસનું ગામડાઓનું ઉડાના હદનું સિટીમાં પ્રવેશે છે, ત્યારે જઈને ત્યાં આ પૂરની દર વખતે સમસ્યા પેદા થાય છે અને લોકો એનાથી હેરાન થઈ રહ્યા છે. હવે આ સમસ્યા માટેના સમાધાનો પણ અમે કીધા કે ભાઈ ઉડા જ્યારે ટીપી બનાવે તો એ ટીપીની અંદર વરસાદી ચેનલના પ્રોવિઝન કરે અને પહેલાં વરસાદી ચેનલ જ બનાવે. જેમ કે વડોદરા મહાનગરપાલિકા પહેલાં વરસાદી ચેનલ બનાવે, સાઈડની જે એનિમિટી હોય ડ્રેનેજ પાણી નાખે, એ રીતે ઉડાએ પણ વરસાદી ચેનલ બનાવવી જોઈએ, એના ટીપીમાં આયોજન લેવું જોઈએ. નેશનલ હાઈવે ઓથોરિટીને કોઈ રાઇટ્સ નથી કે એ પોતાનું પાણી સિટીની અંદર એન્ટર કરે, એટલે નેશનલ હાઈવે ઓથોરિટીએ પણ આ વરસાદી કાંસનું સર્વે કરવું જોઈએ. ખાલી વરસાદી કાંસ ખોદીને જતા રહ્યા, પાણી જાય છે કે નહીં એ જ જુએ નહીં. અત્યારે આપણે જ જોઈ રહ્યા છે કે આમાં એક ટીપું પાણી નથી. એટલે જે લોકોએ કાલે આ સેમ્પલ કામગીરી કરી, ધારાસભ્યશ્રીએ નેશનલ હાઈવે ઓથોરિટી જોડે વાત કરી મનીષાબેને, અને એ લોકોએ જે કામગીરી કરી અહીં બતાવી, પણ આ કામગીરી આપણે સ્થળ પર જ છીએ, આ ઉપયોગી કામગીરી નથી, એટલે એનું ગ્રેવિટી લેવલ જુએ, એની વિડ્થ ઓપન કરે, તો આ એક નેશનલ હાઈવે ઓથોરિટીએ કરવું જોઈએ. અને વડોદરા મહાનગરપાલિકા જ્યારે રિંગ રોડ બનાવવા જઈ રહ્યું છે તો એની પેરેલલ એક વરસાદી ચેનલ પણ રિંગ રોડના ફરતે બનાવે. જ્યારે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ, પ્રભારી મંત્રીશ્રીએ આવીને જ્યારે વડોદરા શહેરને કીધું હોય, ઓથોરિટીને કીધું હોય કે કોઈ પણ પ્રોજેક્ટ તમારો હશે, ગમે તેટલી રકમનું હશે, બારસો કરોડ તો એક એમને જાહેરાત કરી, એનાથી પણ ઉપર હશે તો સરકાર તમને મદદ કરવા તૈયાર છે. તમે ડીપીઆર લઈને આવો, તમારા કરેક્શન જે કરવાના છે એ કરીને આવો. તો જે સરકારે ટીમ પણ મોકલી છે વિશ્વામિત્રીની, વિશ્વામિત્રી એમાં જે પાણી આવ્યું ઉપરવાસનું જ પાણી જાય છે, એ પણ વિચાર કરવો જોઈએ કે ઉપરવાસનું પાણી રોકાય. જે દબાણો છે એના સર્વે થઈને રિમૂવ કરી રહ્યા છે. એના સિવાયની રૂપારેલ કાંસો છે, બુકી કાંસો છે, બીજી મેજર કાંસો છે, એના પણ દબાણો જોવા જોઈએ. અને અમારા વિસ્તારની અંદર જે ભાંડવાડા છે, આ ભાંડવાડા જશો તો એ કાંસનું જે પટ છે એનું પણ સર્વે કરવું જોઈએ. નિયમો અનુસાર જે કંઈ વિડ્થ હોય સરકારની કે મહાનગરપાલિકાની, એ વિડ્થ પર જે કોઈ એન્ક્રોચમેન્ટ હોય રિમૂવ કરવા જોઈએ. આ સમાધાનો છે. અને હાલ જે મારા વોર્ડની અંદર ચાર ઇનલેટ નેશનલ હાઈવે ઓથોરિટીએ કરી દીધેલા છે, એ ચાર ઇનલેટ ઉપર તાત્કાલિક ડાયવર્ઝન કરવામાં આવે, યોગ્ય હોય તો એને બંધ કરવામાં આવે, જેનાથી આ વિસ્તાર પાણીની સમસ્યાથી, વરસાદી પાણીને કૃત્રિમ સમસ્યાથી નિજાત એને સોલ્યુશન મળે.
આપ જે હિસાબે સમસ્યા બતાવી રહ્યા છો, સમાધાન બતાવી રહ્યા છો, પાછલા ત્રણ દાયકાથી તમારી સરકાર છે તો કેમ કરતા નથી એવું પણ કંઈ વિચાર આવે છે?
આપની વાત સાચી છે કે ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને સાહેબે આવીને કીધું પણ છે, એ જ્યારે પૂર આવ્યો ત્યારે પણ કીધું છે, સરકારે ટીમ મોકલી છે અને એન્ક્રોચમેન્ટ રિમૂવ થઈ રહ્યા છે. બારસો કરોડ રૂપિયાની સહાયનું કીધું છે, એના સિવાય પણ વધારે હશે તો પણ સરકાર કરવા તૈયાર છે. વિષય એ છે કે અહીંની જે મહાનગરપાલિકાની જે ઓથોરિટી છે એમનું વિચાર, એમનું વિલ કે વડોદરા શહેરની અંદર પાણી ના આવે એ કામગીરી માટેનું એમનું વિચાર ને એમની ઝડપ કેટલી છે એના ઉપર આધાર રાખે છે.
પણ સાહેબ, ઘણા વખતથી જનતા પણ અને વિપક્ષ પણ એ જ કહે છે કે અધિકારીઓ ચૂંટાયેલા લોકોનું સાંભળતા નથી, અધિકારીઓ અનાવડતના છે, અધિકારીઓ જ શહેરની એસી તેસી કરી નાખી છે, તે છતાં પણ ચૂંટાયેલા લોકો કેમ અધિકારીની સામે ખુલીને બોલતા નથી?
હવે આજે ઉપરવાસનું જે પાણી આવે છે એમાં વુડા, નેશનલ હાઈવે ઓથોરિટી, પછી કોર્પોરેશન આવે છે. એટલે જે કોર્પોરેશને કામગીરી કરી એની પેરેલલ, કેમ કે વુડાનું પાણી આવે છે, નેશનલ હાઈવે ઓથોરિટીનું આવે છે, તો એ લોકોએ કામગીરી કરવી જોઈતી હતી.
હવે તમે જે કાલે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોની સામે આવી ગયા અને આજે તમે પાછા અહીંયા જ આ જગ્યા પર છો, હવે કોને શું રજૂઆત કરશો અને શું કહેવા માંગો છો અમારા માધ્યમથી?
આપના માધ્યમથી હું એ કહેવા માગું છું કે જે વડોદરા સિટીમાં ઉપરવાસનું પાણી આવે છે એના માટે VUDA, National Highway Authority of India અને મ્યુનિસિપલ એટલે મહાનગરપાલિકા ત્રણેય સંયુક્ત બેઠક કરી એમના જે હિસ્ટ્રીના જૂના નકશાઓ છે, જે કાંસો કેટલી વિડ્થમાં હતી, કેટલી ડેપ્થમાં હતી, શું ગ્રેવિટી લેવલ છે એ કરી અને તાત્કાલિક જે તમારી ફંડ વગરની કામગીરી કરી શકવાની, ફંડ વગરની ઇન the sense construction કર્યા સિવાયની કામગીરી છે એ તાત્કાલિક કરવી જોઈએ, એ કરી શકીએ છીએ. અને વડોદરા મહાનગરપાલિકા માટે જેવું કે મેં ઝોન મિટિંગમાં પણ કીધું હતું કે મોન્સૂનની કામગીરી આપણે લાસ્ટમાં બે મહિના કરીએ છીએ, એની જગ્યાએ ત્રણસો પાંસઠ દિવસ થવી જોઈએ. એ મોન્સૂનની કામગીરીનો એક ડિપાર્ટમેન્ટ અલગ જ થવું જોઈએ વોર્ડ લેવલ કક્ષાએ, કે ભાઈ એક વ્યક્તિ મોન્સૂનની કામગીરી વરસાદીવાળા હોય છે, નથી હોતા એવું નથી, પણ કામગીરી ત્રણસો પાંસઠ દિવસ ચાલે. જેવું કે બે વાર પૂર આવ્યું, બે વાર પૂર આવ્યા પછી તરત જ વરસાદી કાંસો ડ્રેનેજની સફાઈઓ થવી જોઈએ, થાય છે, પણ જે રીતે થવી જોઈએ, જે ગંભીરતા જોડે થવી જોઈએ એ નહીં થતી.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. આપ જોઈ રહ્યા હતા, વડોદરા મહાનગરપાલિકાના કાઉન્સિલર છે ને તેમનું સ્પષ્ટ કહેવું છે કે સંકલનનો ક્યાંક ને ક્યાંક અભાવ છે. નેશનલ હાઈવે ઓથોરિટી હોય, વુડા હોય કે મહાનગરપાલિકા હોય, આ ત્રણેયમાં કોઈપણ પ્રકારનું સંકલન ના હોવાના કારણે વરસાદી પાણી જે ઉપરવાસથી આવે છે એ સીધું જ વડોદરા શહેરમાં પ્રવેશ કરી જાય છે. જે પાણીને હાઈવેથી જ ડાયવર્ઝન કરવાનું હોય, પરંતુ એ પાણીને સીધા વડોદરા શહેરમાં ડાયવર્ટ કરવામાં આવે છે અને તેના જ પ્રતાપે વડોદરા શહેરના એવા વિસ્તારો જ્યાં વિશ્વામિત્રી નદી નડતી પણ નથી, ત્યાં પણ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ જાય છે. આ જે કામ જે કરાવવાના છે તે દબાણ દૂર કરવાના છે, આમાં કોઈ પણ પ્રકારનું બાંધકામ નથી કરવાનું એવું પણ કહેવું છે. તો આવા જે કામો છે તેમને તાત્કાલિક ધોરણે કરવા જોઈએ અને પ્રી મોન્સૂનની કામગીરી માત્ર દેખાડવા માટે એક મહિના માટે નહીં, પરંતુ ત્રણસો ને પાંસઠ દિવસ કરવી પડે તેવી પરિસ્થિતિ હાલ વડોદરા શહેરમાં નિર્માણ થઈ ગઈ છે. આપ આ જે રિપોર્ટ જોઈ રહ્યા છો તેના પર આપની શું પ્રતિક્રિયા છે, આપ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. કેમેરામેન પ્રદીપ ચૌબે સાથે મનોજ શર્મા, UTC news.